નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો નિર્માણ ન્યૂઝ કાર્યક્રમ To The Point સાથે આપની સમક્ષ હું છું પ્રીતિ તિવારી. દર્શક મિત્રો, આપ ગુજરાતી છો તો આપે જય જય ગરવી Gujarat આ કવિતા ક્યારેક સાંભળી વાંચી હશે, કદાચ કવિતાના સ્વરૂપે નહીં તો ગીતોના સ્વરૂપે સાંભળી હશે. આ કવિતાના નિર્માતા એટલે કે Gujarat ના આદ્ય કવિ એવા કવિ નર્મદ, કે જેમના જન્મ જયંતિ એટલે કે 24 ઓગસ્ટને વિશ્વ ગુજરાતી દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ગુજરાતી ભાષા આપણી માતૃભાષા કે જેને દિવસે ને દિવસે આપણે ક્યાંક ભૂલતા જઈએ છીએ, વિસરતા જઈ રહ્યા છીએ, એ એક ખૂબ જ કડવી હકીકત છે. પરંતુ આ દિવસની ઉજવણી કરીને લોકોને જાગૃત કરવામાં આવે છે. માતૃભાષા સાથે આપણો પ્રેમ, માતૃભાષાને લઈને આપણું જે ગર્વની વાત, જે સન્માન આપણે માતૃભાષાને લઈને હોવું જોઈએ એ કેળવવા માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. અને સાથે સાથે આજે આ દિવસની ઉજવણી તો એના ઉપર તો વાત કરવી જ છે, સાથે ગુજરાતી ભાષા સાથે જોડાયેલી તમામ અવનવી વાતો અને આ ઉપરાંત આજના સમયમાં, આજના યુગમાં અને એમાં પણ ખાસ કરીને આજની જે જનરેશન છે તેમનામાં ગુજરાતી ભાષાને લઈને કેટલી જાગૃતતા છે અને જો જાગૃતતા કેળવવી છે, ગુજરાતી ભાષા સાથે એમની લોકપ્રિયતા, એમનો પ્રેમ, એમનો વહાલ વધારવો છે તો શું કરવું જોઈએ તેના પર ચર્ચા કરીશું. અને તમામ ચર્ચા કરવા માટે મારી સાથે આજે બે મહેમાન ઉપસ્થિત છે. મારી સાથે Gujarat ના જાણીતા એવા લેખક અને ચિંતક હિરેન મહેતા અને સાથે આપણી સાથે આજે ગુજરાતી શિક્ષક હોવાની સાથે જેઓ લેખક પણ છે, આ ઉપરાંત પણ ઘણા બધા પ્રવૃત્તિઓમાં સંકળાયેલા છે એવા રાજેશ ધામેલિયા આપણી સાથે ઉપસ્થિત છે. પહેલાં તો આ બંનેનું નિર્માણ ન્યૂઝ પર સ્વાગત છે. શરૂઆત રાજેશભાઈ આપનાથી કરું છું. એક તો ગુજરાતી શિક્ષક હોવાની સાથે ગુજરાતી લેખક તરીકે જ્યારે ગુજરાતી ભાષા, માતૃભાષા વિશે વાત કરવાની આવે આજના સમયમાં, આજના પરિપ્રેક્ષમાં જ્યારે તમે ગુજરાતી ભાષાનું લોકપ્રિયતા ને જોતા હો તો કેવી અનુભૂતિ થાય છે?
ખેંચીને.
પ્રસંગે સૌથી પહેલા તો નિર્માણ ન્યૂઝે આ સરસ મજાનો કાર્યક્રમનું આયોજન કર્યું તે બદલ નિર્માણ ન્યૂઝને ખૂબ ખૂબ વંદન અને અભિનંદન. અને આપે જે કહ્યું કે આપ કેવી અનુભૂતિ કરી રહ્યા છો, તો માતૃભાષા દિવસ આમ તો બે દિવસ છે. એક 21મી ફેબ્રુઆરી, જે આપણે આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ કહીએ છીએ, તેનો ઇતિહાસ એ રીતે છે કે બાંગ્લાદેશના લોકોએ બંગાળી ભાષાને રાષ્ટ્રીય ભાષા ઘોષિત કરવા માટે થઈને આંદોલન કરેલું અને એમની યાદમાં 21મી ફેબ્રુઆરીને આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસ તરીકે ઉજવીએ છીએ. પણ આજે 24મી ઓગસ્ટ એ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે આપણે ઉજવીએ છીએ. તો આપણા મનમાં સહેજે પ્રશ્ન થાય કે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ શા માટે અને 24 ઓગસ્ટ કેવી રીતે પસંદગી કરવામાં આવી છે? તો સહેજે સૌને ખ્યાલ આવી ગયો હશે કે હમણાં જ આપે પૂર્વ ભૂમિકા બાંધી તે પ્રમાણે વીર કવિ નર્મદ એમનો જન્મદિવસ એટલે 24મી ઓગસ્ટ 1833. તો વીર કવિ નર્મદની જન્મ જયંતિ એટલે કે એમની યાદમાં આ દિવસને આપણે વિશ્વ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવીએ છીએ. અને ગુજરાતી ભાષા દિવસની હવે ખૂબ આનંદ અને ઉલ્લાસથી ઉજવણી ઠેર ઠેર થઈ રહી છે, ત્યારે સહેજે આનંદની અનુભૂતિ થાય.
એક લેખક તરીકે, કારણ કે એક ગુજરાતી લેખક તરીકે પણ એક પ્રેમ ગુજરાતી ભાષા સાથે હોય જ, ગુજરાતી શબ્દકોશ સાથે હોય, અને જેને ગુજરાતી શબ્દકોશમાં ખૂબ મોટો ફાળો આપ્યો છે, ગુજરાતી ભાષાને આગળ વધારવામાં, પ્રોત્સાહન આપવામાં જેમનું ખૂબ મોટું યોગદાન છે, એવા કવિશ્રી નર્મદ કે જેમના જન્મજયંતિની પણ ઉજવણી થઈ રહી છે, ત્યારે આ દિવસ પર પહેલાં તો આપની પ્રતિક્રિયા.
આમ તો હું ઘણી વાર કહેતો હોઉં છું કે તાપીના કિનારે જન્મેલ નર્મદા, તાપીના કિનારે જન્મેલ નર્મદા શંકર લાભ શંકર દવે, જે કવિ વીર નર્મદ. ક્યારે કવિ અને વીર બંને વસ્તુ સાથે પણ એ વીરતા વાળી વાત હતી, ખાલી કવિતા લખી નાખવી કોઈના માટે એ નહીં. અને મહાકવિના બદલે આદ્ય કવિ કહેવાના, Gujarat ના અને ગુજરાતી સાહિત્ય માટે, ગુજરાતી ભાષા માટે આદ્ય કવિ કહેવાના, કે જે આપણે અત્યારે ભાષા વિસરાતી જાય છે એનો મજબૂત પાયો બાંધ્યો છે એમણે. અને એમની જન્મ જયંતિ ગુજરાતી ભાષા દિવસ તરીકે ઉજવાય અને એમાં પણ ન્યૂઝ ચેનલ છે એ આવા કાર્યક્રમો કરે, ખરેખર સારું કહેવાય. નહીં તો કાર્યક્રમો એવા સાંભળ્યા છે કે ભાઈ સ્કૂલમાં જે બાળકોને ગુજરાતી ભાષા ભણાવાતી હોય અથવા તો જે ગુજરાતી આપણું કલ્ચર છે, જે સંસ્કૃતિ છે એના વિશે કરાતું હોય ત્યારે બાળકોને ટોર્ચર કરે છે, આવું કરીને ન્યૂઝ આપવાના બદલે ગુજરાતી સાહિત્યને ઉપર આવે, ગુજરાતી ભાષાની પસંદગી કરતા થાય લોકો. કારણ કે ગુજરાતી હોવા છતાં આપણે આજે કોઈ પણ હોટલમાં જમવા જાય કે કોઈ પણ લિફ્ટ આગળ વોચમેન પાસે જાય તો ભાઈ હિન્દીથી જ ચાલુ કરીએ છીએ. આવું કેમ? Gujarat માં રહીને આપણે ક્યારેય ગુજરાતી બોલતા શરમ આવે, આવું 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 વાતાવરણ ઊભું કેમ થાય છે એ જ નથી સમજાતું. કારણ કે ગુજરાતી ભાષા પ્રત્યેનો પ્રેમ અનહદ હંમેશા માટે હોવો જોઈએ, કારણ કે આપણે ગુજરાતી છીએ.
આપણા દેશમાં અને Gujarat માં અંગ્રેજો જે શાસન કરીને ગયા એ બાદ એ તો જતા રહ્યા છે, પરંતુ એમની અંગ્રેજી તો અહીં જ છૂટી ગઈ છે અને એ અંગ્રેજી સાથે જોડાયેલી જે મોહમાયા છે એ આજ દિન સુધી છૂટી નથી, બલકી એ દિવસે ને દિવસે વધી રહી છે અંગ્રેજી સાથેની મોહમાયા. તમામ માતા પિતાને પોતાનું બાળક ગુજરાતી આવડે કે ન આવડે, એનો કક્કો આવડે કે ન આવડે, ABCD સૌથી પહેલાં શીખવાડવામાં આવે છે. અહીંયાથી જ જો બદલાવ આવે તો આપણી માતૃભાષાને આપણે બચાવી શકીએ.
ખૂબ સાચી વાત છે આપની. હવે આપે જે કહ્યું કે ગુજરાતી આવડે કે ન આવડે પણ અંગ્રેજી આવડવી જોઈએ, એ વચ્ચે લોકોને કેટલોક સમય એવો પસાર થયો અને હાલમાં પણ હજી લોકો જેને માટે લેખકો એવો વ્યામોહ શબ્દ વાપરે છે કે એવી માનસિકતાની અંદર ફસાયેલા છે કે જો અંગ્રેજી નહીં આવડતું હોય તો માણસ કશું કરી નહીં શકે. આ એક માનસિકતા છે અથવા તો એવા ટૂંકા વિચારો છે, એને કારણે થઈને આ ઘણી બધી સમસ્યાઓ છે. આપ ક્રમશઃ પ્રશ્નોત્તરી રૂપે લેશો તો એ પ્રમાણે આપના પ્રશ્નોના ઉત્તર રૂપે આપીશું. પણ હવે નાનકડી એક વાત કરીએ કે ગઈકાલે જ મેં અખબારમાં એક મારો લેખ પ્રસિદ્ધ કર્યો છે. એનું શીર્ષક છે વીર નર્મદ જયંતિ વિશ્વ ગુજરાતી ભાષા દિવસ. એમાં નર્મદનો પરિચય પણ આપ્યો છે અને ગુજરાતી ભાષાના સંરક્ષણ અને સંવર્ધન માટે સમગ્ર Gujarat ની અંદર કઈ કઈ સંસ્થાઓ કાર્ય કરી રહી છે, પછી લોક સાહિત્યકારો, લેખકો વગેરે દ્વારા પણ માતૃભાષાનું કેવી રીતે સંવર્ધન અને સંરક્ષણ થઈ રહ્યું છે તેની પણ વાત કરી છે. અને તેની સાથે સાથે માતૃભાષા બચાવવા માટે આપણે ચિંતા શા માટે કરવી પડે છે, જે ચિંતા કરીએ છીએ એ વાજબી છે કે નિરર્થક છે, તેના વિશે પણ થોડી વાત એમાં કરી છે.
ખરેખર વ્યાજબી છે કે કેમ? કારણ કે છેલ્લા ઘણા સમયથી આ વિષય પર ચર્ચા થઈ રહી છે. આ ઉપરાંત રાજ્ય સરકાર દ્વારા પણ આને લઈને ઘણીવાર વાત કરવામાં આવે છે, પરંતુ એ વાત અલગ છે કે ફક્ત વાતો જ કરવામાં આવે છે, એને લઈને કોઈ ઠોસ પગલાં લેવાયા નથી.
આપની વાત સાચી છે. હવે હિરેનભાઈએ પણ જે વાત કરી એ વાતને પણ સાથે સાંકળીએ. એમણે જે સરસ વાત કરી જે વાસ્તવિક છે અને ખરેખર બીજા શબ્દોમાં કહીએ તો ચિંતાનો પણ વિષય છે કે મેં લેખની અંદર પણ એ જ વાત કરી છે. જે લેખમાં જે વાત કરી છે મને એવું લાગે છે કે આજે અહીંયા રજૂ કરવી યોગ્ય ગણાશે. એમાં મેં નાનકડો પ્રશ્ન પૂછ્યો છે કે જેમની ઉંમર આજે 50 વર્ષ કે તેથી વધારે ઉંમર છે, એમના લગ્ન પ્રસંગે કે સગાઈ પ્રસંગે કોઈએ કેક કાપી હતી? તો મારી જાણ મુજબ એનો જવાબ આવશે ના. કારણ કે ત્યારે અંગ્રેજી કલ્ચર આટલું નહોતું અને હવે કોઈ પણ નાનકડો પ્રસંગ હોય તો કેક કાપવાનો રિવાજ આવી ગયો છે. તો એ શેને કારણે થઈને? તો ભાષા આવે તેની સાથે સંસ્કૃતિ પણ આવે અને ભાષા જાય તો તેની સાથે સંસ્કૃતિ પણ જાય. એટલે ગુજરાતી ભાષા હાલમાં વિશ્વભરમાં લગભગ 7 કરોડ લોકો બોલતા હશે. એટલે આમ ગણીએ તો વિશ્વની વસ્તીના પ્રમાણમાં બોલાતી ભાષાઓના ક્રમ પ્રમાણે કદાચ 25 આસપાસ તેનો ક્રમ છે. છતાં પણ આપણે તેની ચિંતા એટલા માટે કરીએ છીએ કે રોજબરોજમાં આપણે માતૃભાષા ગુજરાતીથી કોઈ પણને અભિનંદન પાઠવવાને બદલે કે શુભેચ્છાઓ પાઠવવાને બદલે આપણે અંગ્રેજી શબ્દોનો વારંવાર પ્રયોગ કરી રહ્યા છીએ, તો એ ક્રમશઃ ધીમે ધીમે એ ભાષા આપણી ભૂલાતી જાય. એને કારણે થઈને ચિંતા કરવાની ખાસ જરૂર છે. અને જેવી રીતે આજે નિર્માણ ન્યૂઝ ચેનલ દ્વારા આ સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે, એવી રીતે અને બીજી એક આનંદની વાત કહીએ કે આજે લગભગ મોટા ભાગના તમામ વર્તમાન પત્રોએ પણ નર્મદ જયંતિને સરસ રીતે સમાચાર રૂપે આપ્યું છે. તો એવી રીતે સમાચારો પ્રસિદ્ધ થતા રહે, માતૃભાષાનું જ્યાં સારું કામ થતું હોય તેનો વર્તમાન પત્રોમાં, ચેનલોની અંદર પણ જો તેને કવરેજ મળતું રહે તો પણ ઘણું બધું સારું કામ થઈ શકે.
અચ્છા હિરેનભાઈ, આપણે ત્યાં કોઈ પણ ભાષા હોય એ ભાષાને આગળ વધારવામાં અથવા તો એ ભાષા લોકો યાદ રહે, એની સાથે ભાષા સાથે પ્રેમ થઈ જાય, એમાં સૌથી મોટો ફાળો ક્યાંક સાહિત્યકારનો, લેખકોનો, કવિઓનો રહ્યો છે. તો એક લેખક તરીકે જ્યારે ગુજરાતી સાહિત્યની વાત કરવામાં આવે, ગુજરાતી સાહિત્ય વિશે થોડું જણાવશો? ગુજરાતી સાહિત્ય કેટલું ઊંડાણપૂર્વકનું છે, કેવા પ્રકારનું છે, અને આજના આ દિવસ પર ખાસ કરીને અમારા જેવી જનરેશન, જે યંગ જનરેશન છે, તેમને પણ જે વસ્તુઓ જાણવી જોઈએ ગુજરાતી સાહિત્ય વિશે, તેના વિશે થોડું જણાવશો?
આમાં તો પેલા ગુજરાતી કહેવતથી જ ચાલુ કરીશ કે તાળી બે હાથે. જ્યારે શ્રોતા ખાલી હોય પણ વક્તા ન હોય, અથવા તો વક્તા હોય ત્યારે શ્રોતા ન હોય, લેખક હોય પણ વાચક ન હોય, વાચક હોય ત્યારે લેખક ન હોય, બંનેનો સમન્વય થાય ત્યારે આગળ વધી જાય. ગમે તેટલું જ્ઞાનવર્ધક, ગમે તેટલું જાણકારી વાળું સાહિત્ય હોય પણ વાંચન વર્ગ ન મળે તો? આજની તારીખે પણ તમે કોઈ પણ લાઇબ્રેરીમાં, Gujarat ની ઘણી ખરી લાઇબ્રેરીમાં જશો તો ત્યાંના પુસ્તકો અપડેટેડ નથી, કેમ કે વાંચન વર્ગ ઘટતું જાય છે. અત્યારે તમે ને હું એટલે આપણે બધા એમાં આવી શકીએ. કદાચ મોબાઈલમાં રીલ્સ જોવાનો ટાઈમ છે, પણ કોઈ પણ બુકના, સારા સાહિત્યના, ગુજરાતી આપણા લેખકોના 5 પેજ રોજ વાંચીને સુવાની આદત નથી, કારણ કે એ સંસ્કારમાં નથી. કુવામાં હોય તો વેળામાં આવે. આપણે ગુજરાતી ભાષાનો વૈભવ જુઓ તમે, કાકા, મામા, ફુવા, પછી કાકી, માસી, ફઈ, બધા અંકલ ને આંટી થઈ ગયા. કેટલો મોટો શબ્દ ભંડોળ છે. ભગવત ગોમંડળ આપે સાંભળ્યું હશે, કેટલો મોટો શબ્દ ભંડોળ, પણ એ બધું જ સીમિત થતું જાય છે. આમાં મૂળ સંસ્કૃતિ, કોઈ પણ જાતિની સંસ્કૃતિને જો નાશ કરવી હોય તો એની માતૃભાષાને ઉપર ઘા કરો એટલે સંસ્કૃતિ નાશ થતી જાય. આજના જમાનામાં ભવાઈ જતી રહી, પિક્ચરે સ્થાન લઈ લીધું. એ જૂના ગુજરાતી પિક્ચરો પણ બનતા, જે આપણા જૂનવાણી લોકકથાઓ કે અહીંયાના જે સંતો મહંતો ઉપર બનતા, એ બધું જ નષ્ટ થઈને હવે એમાં પણ અર્બન આવી ગયું. કેમ કે લોકોને, અચ્છા, જે લોકો ક્રિએટિવ છે, જે લોકો બનાવે છે, એ લોકોને એના એક તો પોતાની ભાષાની સેવા કરવી એ એક વાત થઈ ગઈ, બીજું પેટ માટે પણ કરવાનું હોય છે. તો જો એ ભાષાની સેવા કરવા જશે તો આજની પરિસ્થિતિમાં એવું થઈ ગયું છે કે પેટ માટેનું રહી જશે, પેટ માટે કરવા જશે તો ભાષાની સેવા રહી જશે. એવા અસમંજસ વચ્ચે આવીને ઉભા રહી ગયા છીએ કે તમે જે પ્રયત્ન કર્યો છે એવો સઘળો પ્રયત્ન, મતલબ માસ કમ્યુનિકેશનમાં આવીને અત્યારે તમે નહીં વિચાર કરો, હું પોતે બોલી રહ્યો છું, 20 થી 30% શબ્દો ઇંગ્લિશના. આ આપણે આવી રહ્યું છે આપણામાં પહેલેથી, એવું નથી. અને ગુજરાતી તમે વિચાર કરો, અમુક શબ્દો ગુજરાતી આપણે સાલ મુબારક કહીએ છીએ, હવે નૂતન વર્ષાભિનંદન ક્યારે આવશે? સાલ મુબારક તો ચાલો એકવાર કહેતા હતા, હેપી ન્યુ યર ચાલુ થઈ ગયું છે. શુભ સવાર તો ક્યારે કોઈ સાંભળી જ નથી, શુભ રાત નથી આવતી, સુખ રાત કરો એવી વાત આવતી હતી, તો હવે ગુડ નાઇટે લઈ લીધી છે. આપણી ભાષામાં તો મીઠાને એટલે ખારું જે છે એને પણ મીઠું કહેવાય છે, આવો વૈભવ છે.
શબ્દો છે કે હવે યાદ પણ નથી. કોઈ અચાનકથી બોલે તો થોડા સમય માટે આપણે વિચારવું પડે કે અચ્છા, આનો અર્થ શું થાય.
જી
ગુજરાતી હોવા છતાં પણ ઘણા લોકોને વિચારવું પડે છે. આવા ઘણા બધા શબ્દો ભૂલાઈ ગયા છે.
જી.
ગુજરાતી શિક્ષક તરીકે જ્યારે રાજેશભાઈ તમે બાળકોને ભણાવતા હોય ત્યારે ગુજરાતી સાથેનો બાળકોનો પ્રેમ વિશે પણ થોડું જણાવશો. શું ખરેખર બાળકોને હવે રુચિ છે આજના બાળકોને ગુજરાતી શીખવામાં કે એવું નથી?
બાળકોને તો ગુજરાતી ભાષા શીખવામાં ખૂબ જ રુચિ છે. સવાલ શિક્ષક તરીકે અમારો છે અને માતા પિતાનો છે. હું આપને એક સાચા પ્રસંગ સાથે કહું, મારો એક વિદ્યાર્થી છે સોજિત્રા ભવ્ય, ગયા વર્ષે 8મા ધોરણમાં મારી પાસે ભણતો હતો અને ગયા વર્ષે તો પછી અમે એને પાઠ્યપુસ્તકની અંદર જે કવિતા પાઠની અંતે શબ્દાર્થ આવે તે ઉપરાંત ભગવત ગોમંડળ અને સાર્થ જોડણી કોશ માટે પણ એને શીખવ્યું અને સમજાવ્યું, તો એનું શબ્દ ભંડોળ એટલું વધ્યું કે આજે તમામ સાહિત્યકારોના જન્મ દિવસે એક નાનકડી નોંધ કરતો હોય છે. અને બીજી આનંદની વાત એ છે કે 8 ધોરણ સુધીની અમારી શાળા છે, અન્ય શાળામાં એ ભણવા ગયો ત્યાં તેને 100માંથી 100 માર્ક્સ એમના શિક્ષકે આપ્યા હતા, કારણ કે એ એટલું ચોકસાઈથી શીખતો હતો. બીજા શબ્દોમાં કહીએ તો મારી આ નાનકડી પુસ્તિકા છે સાચી જોડણી લાગે વહાલી, અને બીજી પુસ્તિકા છે ભાષા સજ્જતા. તેના માટે વિદ્યાર્થીઓ શુદ્ધ લેખન કરતા થાય એટલા માટે અમે શાળા કોલેજની અંદર કાર્યક્રમો કરીએ છીએ. અત્યાર સુધીમાં 650 જેટલા કાર્યક્રમો Gujarat, મુંબઈ, દીવ દમણ, દાદરા નગર હવેલી વગેરેના શાળા અને શિક્ષકો માટે, શાળાના શિક્ષકો અને વિદ્યાર્થીઓ માટે યોજાયા છે. તો આપનો જે પ્રશ્ન હતો, વિદ્યાર્થીઓને રસ પડે છે? વિદ્યાર્થીઓને તો ખૂબ રસ પડે છે, પણ માતા પિતાને એક ઈચ્છા છે કે મારો દીકરો ડોક્ટર, ઇન્જિનિયર થવો જોઈએ, એટલે ગણિત વિજ્ઞાન પર વધારે જે માતા પિતા કે શિક્ષકોનો જે આગ્રહ છે તેને કારણે થઈને ગુજરાતી ભાષાને થોડુંક મહત્વ ઓછું આપવામાં આવી રહ્યું છે. હકીકત તો એવી છે, માતૃભાષા સમૃદ્ધ હશે, માતૃભાષા પર પ્રભુત્વ સારું હશે તો વિશ્વની કોઈ પણ ભાષા સહેલાઈથી શીખી શકાશે અને કોઈ પણ વિષય પણ સહેલાઈથી શીખી શકાશે, કારણ કે તેનું માધ્યમ તો છેવટે માતૃભાષા છે. એટલે વિદ્યાર્થીઓને તો રસ છે જ, સવાલ છે આપણે તેને રસપૂર્વક રીતે કેવી રીતે શીખવી શકીએ છીએ. અને હિરેનભાઈ હમણાં જ જે વાત કરી કે અંગ્રેજીની અંદર શબ્દ ગોંડળ અને માતૃભાષાનું શબ્દ ભંડોળ, તો બસ માતૃભાષાને આપણે સરસ રીતે પીરસીએ, એટલે કે સરસ રીતે ભણાવીએ તો બાળકોને તો ખૂબ રસ પડે છે. એવો મારો 25 વર્ષનો અનુભવ છે.
આપણી ભાષાની એક તો મોટી વાત એ છે, આજે જ મેં વાંચ્યું કે અંગ્રેજીમાં તો પણ ઊંચ નીચ છે કે ભાઈ કેપિટલ અને અપર ક્લાસને એની વાત છે ને આપણે ત્યાં તો એક જ છે, જે પણ છે એ કોઈ ઊંચ નીચની વાત નથી. એટલે એ રીતે પણ જોવા જઈએ તો ગુજરાતી ભાષા ખૂબ મહત્વપૂર્ણ છે. સાથે હિરેનભાઈ, સાહિત્યની જે રીતે મેં શરૂઆતમાં વાત કરી કે આપણે ત્યાં નું જે ફાળો છે ભાષા કોને પીરસવામાં આવે છે, એ ફક્ત શાળાની વાત નથી કરતી, શાળાની બહાર જેમ કે આપણે ત્યાં જે ફિલ્મો, ગુજરાતી ફિલ્મો પણ આજકાલ ઘણા લોકો જોતા થયા છે, કારણ કે સારી સારી ફિલ્મો બની રહી છે, પરંતુ એમાં જે ગુજરાતી ભાષાનો પ્રયોગ થઈ રહ્યો છે એ એટલી પણ શુદ્ધ નથી. એને પણ જે રીતે પ્રેઝન્ટ કરવામાં આવે છે, શું એમાં થોડોક હજુ પણ સુધારો કરવાની જરૂર છે? કારણ કે જે થઈ રહ્યું છે એ સારું જ થઈ રહ્યું છે આમ જોવા જઈએ, કારણ કે ગુજરાતી ફિલ્મો બની રહી છે એક ખૂબ સારી બાબત છે, પરંતુ એમાં જે શબ્દ પ્રયોગ થાય એમાં થોડોક સુધારો આવે તો કદાચ બાળકોને પણ એક સારું સાહિત્ય મળી રહે.
સાહિત્યમાં જોઈએ તો સાહિત્યની દ્રષ્ટિએ મેં જે હમણાં વાત કરી કે બે બે હાથે તાળી વગડે, પણ સાહિત્યમાં તમે જુઓ કે આપણે સામાન્ય આપણે ઝવેરચંદ મેઘાણીથી કરીએ કે ચારણ કન્યા, હવે અભ્યાસક્રમમાં વર્ષો પહેલા હતી, પાછી વચ્ચે નથી, પાછી કંઈક લીધી તે એવી વાત હતી. હવે ભણાવવાની વાત આવી તો ચારણ કન્યા જે કવિતા છે એ શૌર્યની કવિતા છે. પછી આપણે કોઈ ભણાવતા હોય સાહેબ કે મેડમને, ચારણ કન્યા 14 વર્ષની ચારણ કન્યા, એમાં ન વિદ્યાર્થી શીખે કે ન જે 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 લય આવવો જોઈએ, એ શીખવા માટેનો જે ભાવ આવવો જોઈએ, જે શીખવાડવા માટેનો ભાવ છે કે 14 વર્ષની ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા, આ રીતનું નથી આવતું. તો અચ્છા, ક કલમનો ક, ખ ખડિયાનો ખ, કલમ ખડિયું આખો એક ધારો કઈ રીતે બોલી શકાય? ક ખ ગ ઘ ચ સ જ જ યં ત થ ડ ઢ ણ ત થ દ ધ ન પ ફ બ ભ મ ય ર લ વ સ શ શ હ ળ ક્ષ ન, દરેક પંક્તિની અલગ અલગ છે, દંતવ્ય છે, તાલવ્ય છે, ઓઠસ, મતલબ એ બેઝિક આવતું જ નથી. જે બેઝિક અંગ્રેજી ભાષામાં શીખવાડવામાં આવી રહ્યું છે ભાષા તરીકે, એ ગુજરાતી આપણે ભાષા તરીકે મેં ઘણીવાર કહેતો હોઉં છું ને ઘણીવાર આપે પણ સાંભળ્યું હશે કે બાળક જે ભાષામાં સપના જોતા શીખે એ ભાષામાં જ જો તમામ જ્ઞાન પ્રાપ્ત કરે. અંગ્રેજીનો વિરોધ નથી, હિન્દીનો વિરોધ નથી, હિન્દી રાષ્ટ્રભાષા છે, બધાને ભાષા તરીકે શીખવી જોઈએ. માધ્યમ કોઈ પણ બીજા વિષયનું માધ્યમ ગુજરાતી જ હોવું જોઈએ. અને તમે જે ગુજરાતી ચલચિત્રોની વાત કરી, જો ચલચિત્રો કહીશ એટલે કોઈ ક્યારેક આશ્ચર્ય થાય કે ચલચિત્ર શું, કેમ કે આપણે મૂવી જ સાંભળ્યું છે, વધીને ફિલ્મ સાંભળ્યું છે, ચલચિત્ર ગુજરાતી ભાષા છે. એટલે આવી અનેક વસ્તુઓ છે કે જેમાં અચ્છા આજના ચલચિત્રોમાં તમે જોવો છો કે મેં જે રીતે કીધું એ રીતે અંગ્રેજી ભાષાનો પ્રયોગ ખૂબ વધારે છે. જે આપણી જૂનવાણી સંસ્કૃતિઓ, જૂનવાણી કહેવતો પાછળના પણ મર્મ હતા એ ભૂલાતા જાય છે. જે પેલી તળપદી ભાષામાં કહી શકાય ને કે પાયેથી ઉપાડવાની જરૂર છે, આ એ પરિસ્થિતિ આવી ગઈ છે કે હવે આપણે પાયેથી કામ કરવાની જરૂર લાગી રહી છે.
આ ત્યારે થશે કારણ કે રાજેશભાઈ, એવું નથી કે આપણે ગુજરાતીઓને ગુજરાતી ભાષા સાથેનો પ્રેમ ઓછો થઈ ગયો હોય કે એવી કોઈ બાબત છે. પ્રેમ તો એટલો છે, આપણે ત્યાં ગમે તે વિદેશમાં ગમે ત્યાં જતો રહે ગુજરાતી, પણ એ ગુજરાતી છે એ આપણને ખ્યાલ આવી જાય, એ ગમે તે ભાષામાં વાત કરતો હોય. પરંતુ અહીં પ્રોબ્લેમ એ થયો છે કે હવે ગુજરાતી ભાષાનું જે માન હતું, એ જે ગર્વની બાબત હતી ગુજરાતી ભાષા સાથે, એ ક્યાંક ઓછી થઈ રહી છે. ક્યાંક લોકો ગુજરાતી બોલવામાં બીજાની સામે, કોઈ વિદેશમાં જઈને ગુજરાતી બોલવામાં અથવા તો કોઈ એવી વ્યક્તિ છે કે જે નોન ગુજરાતી છે તેમની સાથે ગુજરાતી બોલવામાં શરમ અનુભવે. મને અંગ્રેજી આવડે છે અથવા મને સારું હિન્દી આવડે છે તો જ હું જ્ઞાની છું, આ બાબત લોકોના મનમાં ઘર કરી ગઈ છે. એ થોડું ચેન્જ કરવાની જરૂર છે. અને જે રીતે આપણે વાત કરી કે એ શાળાથી નાનપણથી બાળકોને શીખવાડવામાં આવે, માતા પિતાની જવાબદારી છે, શિક્ષકોની જવાબદારી છે, ત્યાંથી શરૂઆત થવી જોઈએ. તો એ જવાબદારી કઈ રીતે હવે આપ એક શિક્ષક તરીકે આપ શું માનો છો કે કયા કયા નાના નાના પગલાં છે લેવાની આપણે શરૂઆત કરીએ તો બાળકોમાં આ પોતાની ભાષા સાથેનું જે માન છે એ વધશે?
ખૂબ સરસ આપે વાત કરી.
તો સૌથી પહેલા તો આજે જેવી રીતે વિશ્વ ગુજરાતી ભાષા દિવસની ઉજવણી થઈ રહી છે અને મેં અગાઉ કહ્યું તે એવી રીતે 21મી ફેબ્રુઆરીએ આંતરરાષ્ટ્રીય માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે, તો એવી રીતે આ દિવસોની ઉજવણી દ્વારા પણ લોકજાગૃતિ કેળવી શકાય અને આ ઉજવણી માત્ર 2 દિવસ પૂરતી ન રહે પણ કાયમ માટે આપણે આગ્રહ રાખીએ. આપણા મિત્રોને આપણે એક નાનકડી રજૂઆત કરીએ, વિનંતી કરીએ કે વોટ્સએપમાં આપણે કોઈ પણ શુભેચ્છાઓ પાઠવીએ તો માત્ર ને માત્ર ગુજરાતીમાં જ શુભેચ્છા પાઠવીએ, તો ધીમે ધીમે એવો લોકોની અંદર એવી રીત જોવા મળશે અને દરેક વિદ્યાર્થી, દરેક શિક્ષક, દરેક માતા પિતા, ટૂંકમાં કહું તો તમામ ગુજરાતીઓ જો એકબીજાને શુભેચ્છાઓ ગુજરાતી શબ્દો દ્વારા જ પાઠવતા થાય તો ધીમે ધીમે માતૃભાષા પ્રત્યે મમત્વ કેળવાય. અત્યારે જે હમણાં જ હિરેનભાઈ જે વાત કરી કે કોંગ્રેચ્યુલેશન કે કોઈ પણ શુભેચ્છાઓ આપણે જોઈએ તો અંગ્રેજીમાં જ જોવા મળે છે, તેની બદલે ગુજરાતીથી પાઠવતા થઈએ તો ધીમે ધીમે પાછું આપણે માતૃભાષાનું મમત્વ કેળવી શકીએ છીએ. લેખકો પણ આમાં ખૂબ મોટી ભૂમિકા ભજવી શકે, સરસ મજાના ઉદાહરણો પણ આપી શકે. અને અમે જ્યારે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતા હતા ત્યારે એક પાઠ આવતો હતો માતૃભાષાના મહત્વ વિશે. તો એની અંદર આપણા એક સ્વાતંત્ર્ય સેનાની હતા, એ જ્યારે એમના દીકરાઓ ભારતની અંદર રહેતા તો એ પોતે તો પરદેશ રહેતા હતા, પણ પરદેશથી પણ જ્યારે ભારતમાં પત્ર લખે, Gujarat માં પત્ર લખે ત્યારે તમામ શબ્દો ગુજરાતીમાં લખવા માટેનો આગ્રહ રાખતા હતા. તો અત્યારે અંગ્રેજી શબ્દોનું પણ કેટલુંક ચલણ વધી ગયું છે. મારા વિદ્યાર્થી મિત્રોને પણ હું પ્રાર્થના સભામાં, વર્ગખંડમાં પણ કહેતો હોઉં છું, એટલે પૂરી જડતાથી આપણે ગુજરાતી શબ્દો જ વાપરવા એવો ભલે દુરાગ્રહ ન રાખીએ, પણ જે જે શબ્દો આપણે ગુજરાતીમાં બોલી શકીએ, સવારે મિત્રો, સ્નેહી સંબંધીઓ જે કોઈ મળે એને સુપ્રભાત કહીએ, રાત્રે સૂતી વખતે શુભરાત્રી કહીએ, કોઈ પણ આજે કોઈનો જન્મદિવસ હોય તો જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ વગેરે શબ્દોથી આપણે શુભકામના પાઠવતા થઈશું તો ધીમે ધીમે માતૃભાષા પ્રત્યે મમત્વ કેળવાશે. અને આ કામ શિક્ષકોએ તો કરવું જ જોઈશે, પણ માત્ર શિક્ષકો નહીં, સમાજના તમામ અગ્રણીઓ જે છે, કારણ કે છેવટે તો જે આગેવાન જે રીતે વર્તન કરે છે તેની અસર તમામ લોકો સુધી થતી હોય છે. એટલે વિવિધ સમાજના આગેવાનો પણ એની અંદર જોડાય અને તે પણ મહત્તમ ગુજરાતી ભાષાનો ઉપયોગ કરતા થાય તો આપણે ગુજરાતી ભાષાનું વધારેમાં વધારે સંરક્ષણ અને સંવર્ધન કરી શકીશું.
પણ પૂછવું છે રાજેશભાઈ આપને, કારણ કે એક શિક્ષક તરીકે હવે નથી લાગતું કે ગુજરાતી શિક્ષકોએ પણ થોડું વધારે મહેનત કરવાની, થોડુંક આગળ આવવાની જરૂર છે? જેમ કે અત્યારે ઇંગ્લિશ શીખવા માટે ઘણા બધા ઇંગ્લિશ ટીચર એ ઇન્ફ્લુએન્સર બની ગયા છે. સોશિયલ મીડિયા, જે શરૂઆતમાં હિરેનભાઈ વાત કરી કે સોશિયલ મીડિયાના કારણે, ઇન્ટરનેટના કારણે આપણે ક્યાંક ગુજરાતી ભાષા ભૂલી રહ્યા છે, તો એને એક સદુપયોગ પણ કરી શકાય શિક્ષકો દ્વારા અથવા તો એવા કોઈ ઇન્ફ્લુએન્સર્સ દ્વારા ગુજરાતી ભાષા શીખવાડવા માટે, બાળકોને એમ આ ભાષા તરફ આકર્ષિત કરવા માટેનો એક પ્રયાસ શરૂ થાય. એ રીલના માધ્યમથી કદાચ એવી રીલ બનાવીએ કે જેમાં ગુજરાતી ભાષા શીખવાડવામાં આવે, ગુજરાતીના એવા શબ્દો શીખવાડવામાં આવે જે લોકો ભૂલી રહ્યા છે, તો એ પણ એક સારો પ્રયોગ રહેશે.
ખૂબ સરસ આપે વાત કરી કે શિક્ષકોએ પણ શીખવાની પણ જરૂર છે અને શીખવવાની પણ જરૂર છે. આપની વાત સાંભળીને કવિવર રવિન્દ્રનાથ ટાગોરની યાદ આવે. એમણે કહ્યું કે જે શિક્ષક શીખવાનું બંધ કરી દે તે શીખવી કેવી રીતે શકે? બીજા શબ્દોમાં કહ્યું કે શિક્ષક આજીવન વિદ્યાર્થી છે, તો શિક્ષકે સતત શીખતું રહેવું જોઈએ. અને આપે જ્યારે વાત કરી ત્યારે મને કહેતા આનંદ થાય કે શિક્ષક સજ્જતા માટે આ ભાષા સજ્જતાના સેમિનાર ગુજરાતી અને અંગ્રેજી માધ્યમની શાળાના શિક્ષકો માટે નિયમિત રીતે યોજાતા હોય છે અને આખા Gujarat અનેક શાળાઓમાં શિક્ષકો માટે પણ કાર્યક્રમો યોજાયા અને તેમાં શિક્ષકો ખૂબ રસથી જોડાયા અને પ્રતિભાવમાં પણ કહ્યું કે અમે જ્યારે પ્રાથમિક શાળામાં કે માધ્યમિકમાં ભણતા હતા ત્યારે જોડણીના નિયમો આજે તમે જે શીખ્યા એ જો અમને પ્રાથમિક શાળામાં અથવા તો અમારા અભ્યાસ દરમિયાન શીખવા મળ્યા હોત તો આજે જે કંઈ ખોટું પડ્યું એ કદાચ ખોટું ન પડ્યું હોત. એટલે શિક્ષકોએ સતત નવું શીખતા રહેવાની જરૂર છે. પણ જે જે શાળા સંચાલકો આવા કાર્યક્રમો યોજી રહ્યા છે તેમને વંદન અને અભિનંદન પાઠવીએ. બીજી આપે વાત કરી કે વિદ્યાર્થીઓને રીલ્સ દ્વારા સાચું શીખવા મળે, તો મારી એક યુટ્યુબ ચેનલ છે, શ્રીપંખ લાઈફ એજ્યુકેશન એવું નામ રાખેલું છે. ત્રણ મિત્રોએ સાથે મળીને શરૂઆત કરી હતી. એટલે તો એની અંદર ગુજરાતીના ખૂબ નાના નાના જોડણીના નિયમો સરળ રીતે સમજાવ્યા છે કે 5 મિનિટનો વિડીયો જુએ તો વિદ્યાર્થીઓ હજારો શબ્દોની સાચી જોડણી સહેલેથી શીખી શકે. તો આવો પણ પ્રયત્ન શરૂ છે અને આગામી દિવસોમાં તેમાં હજી સઘન રીતે કાર્ય કરવામાં આવશે.
પ્રયત્ન છે ને આવો પ્રયત્ન હવે કદાચ વધારે થાય એવી આપણે આશા રાખીએ. સાથે હિરેનભાઈ, એક છેલ્લો સવાલ સાહિત્યની, કારણ કે શરૂઆતથી આપણે વાત કરીએ અને એક લેખક તરીકે આપણે Gujarat માં ભૂતકાળમાં તો ઘણા બધા ગુજરાતી ભાષા સાથે જોડાયેલા સાહિત્યકારો, કવિઓ થઈ ગયા છે, લેખકો થઈ ગયા છે. હવે શું સંખ્યા ઓછી થઈ ગઈ છે કે સંખ્યા તો છે, એટલા બધા સાહિત્યકારો છે આપણી પાસે, લેખકો છે, પરંતુ એમને એટલું માન સન્માન અથવા તો એમની લોકપ્રિયતા એટલી નથી, એવું છે?
મેં હમણાં જે વાત કરી કે બે વસ્તુ માટે હોય છે, એક આત્મા સંતોષ માટે, બીજું સેવા જે ભાષાની, અને ત્રીજું એમનું પેટ પણ હોય છે કે પરિવાર પણ હોય છે. એટલે આ બધી ભૂમિકાઓ. પણ સાહિત્યકારની તમે જે વાત કરીને, સૌથી મોટી સાહિત્યકાર હંમેશા કોઈ પણ દેશ, કોઈ આપણી આખી દુનિયામાં કોઈ પણ રાજ્યમાં કે કોઈ પણ દેશમાં જુઓ કે કોઈ પણ ભાષાકીયમાં જુઓ, માં હોય છે. માં સૌથી મોટી સાહિત્યકાર છે. કેમ કે બાળક જ્યારે નાનું થી મોટું થાય ત્યારે એને માતૃભાષા કઈ છે એને ખબર જ નથી. એની માં જે બોલશે, માતૃભાષા એમનેમ નથી કહેવાની, એની માં જે બોલશે એ ભાષા બાળક બોલશે. એની માં જ જો એમ કહેશે કે બેટા એપલ ખાઈ લ્યો, બેટા અંકલને બાય કહી દ્યો, કોઈ મહેમાન આવે તો બેટા પેલું ટ્વિંકલ ટ્વિંકલ બોલી જાઓ, તો એવું કેમ નથી કહેતા કે બેટા પેલા તું શીખ્યો છો એ તું નાનો હું મોટો એ ખ્યાલ જગતનો ખોટો એ બોલી જા? એવું કેમ નથી આવતું? ચારણ કન્યા કેમ નથી આવતી? બીજા સરસ મજાના કાવ્યો કેમ નથી આવતા? બીજા સરસ મજાના લોકગીતો કેમ નથી આવતા? એક બિલાડી જાડી તો અમારા મતલબ પેલામાં હતું, હવે તો ક્યાંય આવતું જ નથી. એક બિલાડી તો ભૂલાઈ ગઈ. એટલે સૌથી પેલી શરૂઆત માએ કરવી. અને આ શરમનો વિષય થઈ ગયો છે આજકાલ, ગુજરાતી બોલવી એ શરમનો વિષય થઈ ગયો છે. બાકી નાનું એક વાક્ય તમે સમજો, એક પુસ્તક લખાઈ જાય એટલું એક નાના વાક્યમાં તમે કહી શકો. એ ગુજરાતી ભાષાનો વૈભવ છે કે એક આવે દુઃખ ઉપજે ને એક આવે દુઃખ જાય, એક વિદેશ ગયો ને વિહરે ને બીજો પાહે ન પોહાય, આનંદ કે પરમાણદા તો માણહે માણહે ફેર, એક લાખું દેતા નંબરે ને બીજો ત્રાંબિયાના તે. આમાં આખું પુસ્તક લખાઈ જાય. માણસની પ્રકાર, માણસની વ્યાખ્યા, માણસના સ્વભાવ વિશે કહી દીધું છે. આ ગુજરાતી ભાષા.
વાહ, આપ બંને મહેમાનો અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, હાલ કાર્યક્રમમાં બસ આટલું જ. આપ જોતા રહો નિર્માણ ન્યૂઝ. નમસ્કાર.